નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાના વેજલપુર ગ્રામ પંચાયતની હદમાંથી રાત્રિ દરમિયાન માટી ખનન થયું હોવાની બૂમો ઉઠી. વેજલપુર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલા સરકારી જગ્યામાંથી શિયાળાની રાતની કડકડતી ઠંડીમાં ભૂમાફિયાઓ ઠંડીનો લાભ ઉઠાવી માટીની ચોરી કરી પલાયન. વેજલપુર તેમજ વ્યારા ગામની સીમમાંથી દેવનદી પસાર થાય છે. દેવનદીના કિનારે આવેલા વેજલપુર ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાંથી સરકારી જગ્યામાંથી રાત્રિ દરમિયાન ભૂમાફિયાઓ દ્વારા માટીનું ખનન કરવામાં આવ્યું હતું. માટીનું ખનન કરી લઈ જવા માટે નદીમાં ઈંટોના ગળિયા તેમજ સિમેન્ટના નાળા નાખીને રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ ગ્રામજનોને તેમજ સરપંચને થતાં તલાટી કમ મંત્રીએ તાત્કાલિક વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન થયેલા ગેરકાયદેસર માટીનું ખનન વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી હતી. બીજી બાજુ વેજલપુર ગ્રામ હદ વિસ્તારમાંથી માટીની ચોરી કરનાર સામે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
આજે વેજલપુર ગામે જે ગૌચર જે દેવનદી કિનારા પાસે આવેલું છે, તેમાં એ ગૌચરમાં ગાયોને આમ તે ભેંસો બધું ચરાવે છે. તેમાંથી અમારે વેજલપુરની હદમાંથી જે માટી જાય છે અને એ માટી પાછી અહીંયા દેવનદી એના પર નાનો બ્રિજ બનાવીને એ માટી લઈ જવામાં આવી છે અને આ લોકો રાતે રાતે બધી ચોરી કરે છે. અને જે તે અહીંયા ગોવાળિયા હોય છે, આ લોકોએ પૂછતા હોય છે કે ભાઈ, આ તમે જેસીબીને આ બધું કેમ લઈ આવ્યા છો? આ લોકોએ પાછા એ લોકો એવું જવાબ આપે છે કે ભાઈ, અમે તો આ રેલવેનું કામ કરીએ છીએ. પણ રેલવે જે રેલવે છે એ લોકો જોડે પરમિશન હોય છે, પરમિશન વગર કોઈ રેલવે કામ કરતું ના હોય. અને વેજલપુર પંચાયતમાંથી કોઈ પાસેથી પણ આ લોકોએ કોઈ અરજી કે કોઈ એનો એ કોઈ દાખલો બાખલો લીધેલો નથી. અને ખરેખર આ મિલીભગત રાતના તો માટી ચોર થઈ ગયા છે. એટલે ખરેખર આ લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. મારું નામ ભરતભાઈ વસાવા, માજી જિલ્લા સદસ્ય.
ગ્રામ પંચાયતનું આ એક ગૌચર છે, એમાં ઢોરો ચારીએ જ છે અમે, પણ આ લોકો એટલું ગૌચર છે એમે પછી આ ખાડા ખોદી નાખે, તે પરમિશન બિન પંચાયતની પરમિશન વગર આ લોકોએ ચાલુ કરી દીધું છે ખોદવાનું, તે કેવી રીતનું બને? અને તે બરાબર વ્યારા પંચાયતમાં જાય છે, હોમક કિનારો વ્યારા પંચાયતનો લાગે, ત્યાં જાય છે.
કોણ લઈ જાય છે એવી તમને શંકા ખરી કોઈ?
હવે એને ઈંટો પરથી ખબર પડે છે કે આ ભઠ્ઠાવાળો છે, ભઠ્ઠાના જ ગળિયા છે ને અહીં આખી ઈંટો હોય જોવા મળે છે મને.
તમને જાણ થઈ તો તમને કોઈ અધિકારી કે સરપંચની જાણ કરી?
હા, ગામમાં બધાને જાણ કરી. આ ગોવાળિયા અહીં આવે એટલે અમને જાણ કરીને આ ઈંટો એની જ છે.
બરાબર.
બ્રિજ બનાવ્યો છે, એ બ્રિજમાં ઈંટો બધી આ જ છે, એટલે એના પર શંકા જાય અમને તો.